પાણી હવે કેવું થઈ ગયું?
ડોળું.
ડોળું થઈ ગયું. ડોળું, એકદમ ડોળું પાણી હે ને? આ પાણી હવે એકદમ કેવું થઈ ગયું?
ડોળું.
એકદમ ડોળું છે. હવે આ ડોળા પાણીને આપણે અહીંયા થોડી વાર પડ્યું રહેવા દઈએ, બરાબર? થોડી વાર એટલે પાંચ મિનિટ, સાત મિનિટ પડ્યું રહેવા દઈએ. પણ તમે જોજો શું થાય. ત્રણ ચાર મિનિટ પાણી પડ્યું રહેવા દીધું. પાણી કેવું થઈ ગયું? સ્થિર, શાંત થઈ ગયું. જો હવે હવે તમે જોજો, માટી તમને દેખાય નીચે અને ઉપર પાણી કેવું થઈ ગયું? એ થોડું થોડુંક ચોખ્ખું થયું ને?
હા.
આ જે રીતે તમે પાણીને શાંત પડ્યું રહેવા દે એટલે જે ભારે કણો હતા એ નીચે બેસી ગયા અને ઉપર પાણી થોડું ચોખ્ખું થઈ ગયું. આને કહેવાય નિક્ષેપણ. શું કહેવાય?
નિક્ષેપણ.
યાદ રહે?
હા.
બરાબર. આ પાણીને પડ્યું રહેવા દીધું એને કહેવાય નિક્ષેપણ. નિક્ષેપણ થઈ ગયું. હવે આપણે શું કરીશું? આ જે પાણી છે એને એમને એમ હલાયા વગર હલવું જોઈએ નહીં, અને આ પાડી અને આપણે બીજામાં ધીમે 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 લઈ લઈશું ઉપર ઉપરથી. ચલો, લઈ લીધું. હવે આની અંદર શું વધ્યું? ખાલી માટી માટી વધી. હવે આની અંદર જે પાણી આવ્યું એ કેવું છે? એમાં મોટા માટીના મોટા કણો હતા એ આયા નહીં. આ આપણે આમાં પાણી લીધું એને કહેવાય નિતારણ.
નિષ્કરણ.
શું કહેવાય?
નિતારણ.
પાણીને પડ્યું રહેવા દીધું, પાણી શાંત થઈ અને નીચે મોટા કણો બેસી ગયા, એને નિક્ષેપણ કહેવાય. આને આમાંથી આમાં લઈ લીધું એને કહેવાય નિતારણ.
નિતારણ.
યાદ રહે? ચલો, નિક્ષેપણ અને નિતારણમાં ખબર પડી. હવે જો નિતારણ કરવાથી જે પાણી હતું, ચોખ્ખું પાણી એ અલગ આપણે કર્યું, પણ હજુ એટલું બધું ચોખ્ખું થયું નથી. હજી એની અંદર થોડો ઘણો કચરો છે, જે ઉપર તરે ને એવો બધો કચરો અંદર છે, બરાબર ને? હવે આપણે ગાળણની પ્રક્રિયા કરીએ. કઈ પ્રક્રિયા?
ગાળ.
ગાળણ. ગાળવા માટે આપણે શાનો ઉપયોગ કરીશું? Filter paper. આને ફિલ્ટર પેપર કહેવાય, બરાબર? આ ફિલ્ટર પેપર ને આપણે ઉપયોગ કરી અને આને આ રીતે આપણે વાળી દઈશું. પહેલા ગરણીની અંદર ફિટ કરીએ. જુઓ, આ રીતે વાળી વળી ગયું ગરણી જેવું, અને આને ગરણીની અંદર ફિટ કરી દઈશું. ચાલો જુઓ, ચલો ગરણીમાં મૂક્યું. હવે ગરણીની અંદર ફિલ્ટર પેપર મુકાઈ ગયું, બરાબર? હવે આને આપણે બીકરની અંદર ગરણી મૂકીએ, બરાબર? જોતા રહેજો હો. હવે જો, હવે આપણે ચોખ્ખું પાણીને કરવાનો પ્રયત્ન કરીએ.
આ આપણે કઈ પ્રક્રિયા કરીએ છીએ? ગાળણ.
ગાળણ.
કઈ પ્રક્રિયા?
ગાળણ.
ગાળણ. ગાળવાથી જે કચરો ઉપર તરતો હતો એ બધો શામાં રહી જાય? ફિલ્ટર પેપરમાં. હવે તમે જુઓ, આ બે બે પાણી તમારી સામે છે. આ ગાળેલું પાણી છે, આ ડોળું પાણી, બંનેમાંથી ચોખ્ખું કયું લાગે? ગાળેલું, બરાબર. ગાળવાથી પાણી કેવું થઈ ગયું? ચોખ્ખું થઈ ગયું, બરાબર. પેપરથી ગાળવાથી પાણી ચોખ્ખું થઈ ગયું. અંદર જે કચરો હતો એ આની ગળણીની અંદર રહી ગયો. કયો? જે તરતો હતો ને એવો બધો ફોતરાવાળો કચરો હતો ને એ બધો ગળણીમાં રહી ગયો. આપણે વધારે થોડું ગાળી લઈએ. આવી રીતે બે ત્રણ વાર આપણે ગાળીએ તો પાણી કેવું થઈ જાય? એકદમ ચોખ્ખું થાય. આને કહેવાય ગાળણ. શું કહેવાય?
ગાળણ.
તમે ઘરે પાણી ગળો હો ને, માટલાની અંદર પાણી ભરતા પહેલા આપણે ગળીએ છીએ. શેનાથી ગળીએ ભાઈ?
કપડાથી.
કાં તો કપડાથી ગળતા હોય, ઘણા લોકો ગળણીથી ગળતા હોય, ગળે છે ને? તો એ ગળવામાં, ગળવાથી શું થાય? અંદર જે કચરો હોય, જે પાણીની અંદર તરતો હોય, ફોતરા ને એવું બધું કોઈ કચરો હોય તો એ બધો ઉપર ગળણીમાં રહી જાય. નિક્ષેપણ કોને કહેવાય? તો ડોળા પાણીને થોડી વાર આપણે સ્થિર પડ્યું રહેવા દઈએ તો જે કચરો છે, ભારે કચરો, એ નીચે બેસી જાય, ઉપર પાણી રહી જાય, ચોખ્ખું પાણી થાય, એને કહેવાય નિક્ષેપણ, બરાબર. તેલ અને પાણી ભેગા થયા હોય તો તેલને આપણે ભેગું હોય તો એને સ્થિર પડ્યું રહેવા દે, તેલ કયો આવી જાય? ઉપર આવી જાય, આવે ને, અને પાણી નીચે જતું રહે.
ઉપર.
પછી આપણે આ રીતે નિતારણ દ્વારા, નિતારણથી ધીમે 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 તમે નમાઈ અને શાને લઈ લો, તેલને બીજા બીકરમાં લઈ શકો ને, લઈ કરાય કે ના લઈ કરાય? તો એ નિતારણ કહેવાય.
હા.
અને પછી આ ગાળણની પ્રક્રિયા, એના પછી કઈ પ્રક્રિયા આવે? ગાળણની.
ગાળણ.
તો ગાળણની પ્રક્રિયા માટે શાની જરૂર પડે? ગળણીની જરૂર પડે, ફિલ્ટર પેપરની જરૂર પડે. રહે ધ્યાનમાં? ઓકે, આટલી વસ્તુ ધ્યાન રાખજો.